જેતપુરના બે સખ્શોએ પોલીસ લોકપમાં જ પોલીસ કોન્સ્ટેબલ ઉપર હુમલો કર્યો અને હવે પોલીસ હવાલાતની હવા ખાઈ રહ્યા છે. તેઓ પોલીસ લોકપમાં પોતાના સંબંધીને પણ માવા અને સિગરેટ જેવી વસ્તુઓ દેવા જતા હતા, હવે પોલીસ હવાલાતની હવા ખાઈ રહ્યા છે. થોડા દિવસો પહેલા જેતપુર પોલીસે દારૂના ધંધાર્થીને પકડી પાડેલો હતો, જેને પોલીસ લોકઅપમાં રાખવામાં આવેલો હતો. આ બુટલેગરને પોલીસ દ્વારા ઘરનું ખાવાનું પૂરું પાડવાની મંજૂરી આપવામાં આવેલી હતી, જેથી ઘરનું ખાવાનું આપવા માટે તેમના સંબંધી કિશોર શેખવા અને હેમંત શેખવા જતા હતા. સાથે સાથે તેઓ એ આ વખતે ઘરના ટિફિન સાથે પાન, માવા અને ગુટખા અને તંબાકુ પણ આપવાના પ્રયત્નો કરતા હતા. પોલીસ લોકઅપમાં તંબાકુ, પાન, માવા આવા તે નિયમો વિરુદ્ધ હોય છે, ત્યારે પોલીસ લોકઅપમાં ફરજ પરના કોન્સ્ટેબલ જગદીશભાઈ ધુંધલે આ બંને ભાઈઓ કિશોર અને હેમંતને આ વસ્તુ આપવાની ના કહીને રોકેલ હતા, પરંતુ આ બંને ભાઈઓએ કિશોર અને હેમંતે તેમના સંબંધી બુટલેગરને તમાકુ, ગુટખા, પાન, માવા તેઓ આપશે જ અને બળજબરી કરી હતી. કોન્સ્ટેબલ જગદીશભાઈએ તેઓને રોકતા તેઓએ બળજબરી કરી હતી અને કોન્સ્ટેબલ સાથે ઝપાઝપી કરી હતી અને મારામારી ઉપર ઉતરી આવેલા હતા. આ મારામારીમાં કોન્સ્ટેબલ જગદીશભાઈને ઈજાઓ થતાં તેઓને જેતપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ શખ્સોની હિંમત જોતા તો પોલીસે લોકઅપમાં જ એક પોલીસ કોન્સ્ટેબલ હુમલો કરીને ઘાયલ કર્યા હતા. કોન્સ્ટેબલની ઉપર હુમલો કરીને નાસી છૂટવા માટે કિશોર અને હેમંતે પ્રયત્નો કર્યા હતા, પરંતુ લોકઅપમાં હાજર અન્ય કોન્સ્ટેબલો આ બંનેને પકડી પાડ્યા હતા અને તરત જ પોલીસના ઝાપટામાં લઈ લીધા હતા અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસ લોકઅપમાં ગેરકાયદેસર રીતે ગુનેગારને તમાકુ, પાન, માવા જેવી વસ્તુ બળજબરીપૂર્વક આપવા જતા અને કોન્સ્ટેબલ ઉપર હુમલો કરતા હાલ તો આ બંને કિશોર અને હેમંત પોલીસ લોકઅપની હવા ખાઈ રહ્યા છે. હવે આ બંને ભાઈઓ ગુનેગાર સંબંધીને ઘરનું ખાવાનું પૂરું તો નહીં પાડી શકે, પરંતુ હવે આ બંને ભાઈઓને પણ પોલીસનું સરકારી ખાવાનો સમય આવી ગયો છે.
ગઈકાલે જે બનાવ બનેલો એ જેલની અંદર નહીં પણ પોલીસ લોકઅપ જે છે એ જગ્યા ઉપર બનેલ છે. એની અંદર અમારા પોલીસ લોકઅપમાં જે જેલ ગાર્ડ ઉપર ફરજ બજાવતા હતા જગદીશભાઈ ધુંધલ પોલીસ કોન્સ્ટેબલ, એમને બે આરોપી છે, નામે કિશોરભાઈ શેખવા અને હેમંતભાઈ શેખવા, બંને રહેવાસી જેતપુરના જ છે. અને એઓ આવી અને એમનો કોઈ સંબંધીને ટિફિન આપવા માટે અને પાન માવા આપવા માટે જોરથી ધક્કામુક્કી કરી પોલીસ ગાર્ડ સાથે. પોલીસ જગદીશભાઈએ ના પાડતા તેમના ઉપર ઉશ્કેરાઈ ગયા, ગાળાગાળી બોલી, એમને માર મારવાની, મારી નાખવાની ધમકીઓ આપી અને એમના કોલર શોલ્ડર ખેંચી તોડી નાખેલો અને તે બીજા અન્ય ગાર્ડના માણસોએ તેમને છૂટા પાડેલા. આ પોલીસ ખરેખર લોકઅપ ગાર્ડ ઉપર ક્યારેય કોઈ પાન માવા કે બીડીની મનાઈ હોય છે. ત્યાં જમવાનું જે આપવામાં આવે છે એ નિયમ મુજબ સરકારી ખર્ચે આપવામાં જ આવે છે. તેમ છતાં આ લોકોએ લોકઅપ ઉપર આવી લોકઅપ ગાર્ડ ઉપર ઉશ્કેરણી કરી અને એક પોલીસ છે જ નહીં એટલે ડરાવવાની કોશિશ કરી છે, એટલે એમના વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, કયા ગુનાઓ દાખલ કરેલા છે અને શિક્ષાત્મક પગલાં રૂપે શું કરવામાં આવ્યું?
આ બંને ભાઈઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ 332, 353, 294 ક ખ, 504, 506(2), 114 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને હાલ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા આજ રોજ તેઓના જામીન નામંજૂર કરી જેલ હવાલે નામદાર કોર્ટે મોકલેલ છે.
સાહેબજી, બીજી વસ્તુ એ છે કે જ્યારે આવા લોકોને ઘરનું ખાવાનું આપવા માટે આવે છે ત્યારે જ આવી ઘટનાઓ બને છે, તો આપના તરફથી હવે ભવિષ્ય રૂપે શું પગલાઓ લેવામાં આવશે?
ગાર્ડ ઉપર ઘરનું ખાવા માટે જ્યારે કોઈ તો એને ચેકિંગ કરવામાં આવશે, ચેક અને નિયમ મુજબ હશે તો આપવામાં આવશે.
તમારા પટ્ટા ઉતરાઈ નાખ.
અત્યારે તમે જેતપુર સરકારી હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા છો. આ શું બનાવ બન્યો તો તમે સારવાર કરવા માટે આવ્યા છો?
મારી નોકરી ટ્રેઝરી, જેલ ગાર્ડ અને લોકઅપ ગાર્ડ ત્રણેય સાથે છે. ત્યાં મારી નોકરી હતી, હું સંતરી તરીકે ત્યાં હાજર હતો. એક ઈસમ આવ્યો કિશોર કરીને, એનો કોઈ માણસ દારૂમાં અંદર લોકઅપમાં હતો, એને ટિફિન દેવા અને પાન માવા દેવા આવ્યો. એટલે મેં એને પાન માવા દેવાની, ગુટખા દેવાની ના પાડી કે ભાઈ એ કાંઈ વસ્તુ અંદર જાય નહીં. મને કે કેમ ન જાય, તું બધાને કાયદા બહુ ભણાવે છે. એમ કહીને મારો ગાંઠલો પકડીને મને ગાળો દેવા માંડ્યો અને મારવા માંડ્યો. 3-4 પોલીસની હાજરીમાં, 5 પોલીસની હાજરીમાં કરવાનું. કોઈને પોલીસનો એક એક દોરાવાયને ડર નથી જરા પણ. મારી પાસે એના ભાઈઓને બધાને બોલાવીને એમ કહે છે તમારા પોલીસના પટ્ટા ઉતરાવી નાખશે. કેમ ન કોઈ?
એટલે તમને કોઈ ઈજા પહોંચી કે એટલે સારવાર માટે અહીંયા આવ્યા છો?
હા, મને ગળામાં ગળું દબાવ્યું હતું એણે, માથામાં મોબાઈલ માર્યો છે, ઢીકા માર્યા છે, મારો નખ કાઢી નાખ્યો છે, એટલે આવ્યો છે.